કૃષિ યુનિવર્સિટીમાં પે સ્કેલ પ્રમોશન માટે મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સરકારી કૃષિ યુનિવર્સિટીમાં પે સ્કેલ અને પ્રમોશનને મંજૂરી આપવામાં આવી છે. કૃષિ વિભાગ દ્વારા સીએએસને મંજૂરી આપવામાં આવી. શૈક્ષણિક સ્ટાફને એક એક બે હજાર સોળથી લાભ મળશે, લાભ મળ્યો છે. અધ્યાપકો અને વૈજ્ઞાનિકોને પ્રમોશનનો લાભ મળશે. કેન્દ્ર સરકારના ધોરણ મુજબ આ લાભ આપવામાં આવશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો ખાસ કરીને શૈક્ષણિક સ્ટાફને આ એક એક બે હજાર સોળથી લાભ મળશે, શું સમગ્ર વિગત?
રાજ્યના કૃષિ વિભાગ અંતર્ગત આવેલી કૃષિ યુનિવર્સિટીઓ અને કૃષિ યુનિવર્સિટીના કર્મચારીઓ માટે કૃષિ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. પીએસ એટલે કે એમના કરિયર માટે જરૂરી જે ટ્રેનિંગ હોય છે, એ ટ્રેનિંગ અને એના આધારે મળતા લાભો માટેની આ મંજૂરી આપવામાં આવી છે, જે બે હજાર સોળ જાન્યુઆરીથી આ લાભો એમને આપવામાં આવશે. અધ્યાપકો અને વૈજ્ઞાનિકોને એના આધારે સીધો પ્રમોશનનો લાભ પણ મળશે. અલગ અલગ દેશોની અંદર ચાલતા કાર્યક્રમો ઉપરાંત નવા જે સંશોધનો છે એ સંશોધનો માટે એમણે અભ્યાસ વગેરે કરવો હશે, એના આધારે પણ આનો લાભ લઈ શકાશે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.